એટલે છોકરા ચમ લઈને આયા લ્યા? તને કહું છું. હા, આજનો દાડી હોલ આવ્યો બરોબર છે, પણ હવે લઈને ના આવતો. એટલે એ આ તમે ચમ બે જણા લઈને આવ્યા છો?
સાહેબ, હું ઘેરથી હેડ્યો ને એટલે ભૂપતિયાના છોકરાને તેડીને આવતો હતો ને, એટલે મારો ભત્રીજો એવો આવ્યો થયો, રોવા મળ્યો, તમે જુઓ તો, એટલે પછી હું એ લઈને આવતો રહ્યો.
આ બેન જોઈને સાહેબ હારે હંગાત થઈ ગયો એટલે હું લાયો.
આવી રીત વાત ના લ્યો, કાલે ઉઠીને તો એનો છોકરો પરણાવશે, પણ તમે વાતમાં પરણાવશો?
હારું સાહેબ, હવે નહીં લાવો.
સારું સાહેબ.
સારું હેડો, હવે રોવે ના રોવી ના એની વર રાખજો પાછા. અને એક મુદ્દાની વાત એ કહેવાની સાહેબ તમને કે આજ આપણે બહારથી પરીક્ષા લેવા એક સાહેબ આવવાના છે, બરોબર?
હારું.
તે મેં જે તમને બધું શીખવાડ્યું છે એવા હાથે હાથા જવાબ આલજો. શું કીધું?
હા.
વાપરો, એકે મસ્તી ના કરતા હું ઓફિસમાં જઈને હાલ જ આવું છું.
હા.
એટલે આવડા આવડા છોકરાને કદા એડમિશન આલ્યું?
સાહેબ, બધા કોઈ ઘેર નતું ને એટલા લઈને આયા.
હારું, તો તારું નામ શું?
મારું નામ ભૂપત.
હારું, ઉભો થા તું. આ શું કહેવાય?
આ ધરતી.
આ ધરતી ના કહેવાય, આ તારી માં છે, તારી જાન છે ને તારી શાન છે. બે જા. તારું નામ શું?
ભાવેશ સાહેબ.
તું ઉભો થા. આ શું કહેવાય?
સાહેબ, આ ભૂપતની શાન છે, એની જાન છે અને મારી માસી છે.
બેસ.
તમ સાહેબ સાચું તો કીધું.
બે જા. તારું નામ શું બકા?
દશરથ.
હારું, તું ઉભો થા. બોલ હેડ, રાવણને કોને માર્યો? લે, કેમ રોવા માંડ્યો?
સાહેબ, મેં નહીં માર્યા, મારા કાકા કહી દે, ખોટું ખોટું ના મારો તમે.
હારું, બે જા. તે નહીં માર્યો?
મેં નહીં માર્યો.
હારું, બે જા. તાર સાહેબ ક્યાં ભણાવે?
પેલા
બોલાઈ લે, તાર સાહેબ ને બોલાઈ લે જા.
શું હતું સાહેબ, રોતો રોતો આવ્યો?
આ વર્ગ શિક્ષક તમે છો?
હોવે.
ચમ તમે હવે આવું ભણાવો છો?
તમ કમ્પ્લેટ તો ભણાવીએ છીએ.
શું કમ્પ્લેટ ભણાવવા? તમારા વિદ્યાર્થી મેં પૂછ્યું કે રાવણને કને માર્યો એટલે સીધો રોવા માંડ્યો કે મેં નહીં માર્યો.
હા તાજી સાહેબ, એને નહીં માર્યો હોય.
હા, તમારા આચાર્ય હાજર છે યાર?
હોવે,
તમારા આચાર્યને બોલાવો.
લઈ જા તું.
શું સાહેબ, આ સ્કૂલના આચાર્ય સાહેબ તમે છો?
હા, હું.
કેમ તમારા વિદ્યાર્થી એવા, શિક્ષકો એવા?
કેમ, શું થયું?
તો આ વિદ્યાર્થી મેં પૂછ્યું કે રાવણને કને માર્યો એટલે હીરો સીધો રોવા માંડ્યો, બરોબર? પછી મેં એના વર્ગ શિક્ષકને બોલાયા.
હા, બરાબર.
મેં કીધું ભાઈ તમે કેમ આવું ભણાવો છો કે આ રાવણને કને માર્યો એ ખબર નહીં. એટલે એ કે સાચી વાત છે કે એ તો ના અડે.
તમારે સાચી વાત છે. હજી કોનું કીધું હોત નહીં તો હું માનો, જેમ કે આખી નિહાળમાં અરે આમ મસ્તી ખોર છે અને ઓના કેસ બહુ આવે મારી જોડે, પણ આ કદી જિંદગીમાં ના અડે, કદી આ અડેવો છે જ નહીં.
ફોન તો આપણા નાના નાના છોકરાએ મારીને જતો રહ્યો.
તાણી ભોળામાં ભોળો હોય.
ખરેખર આખે આખો ભણ ચોટેલો છે હો. વિદ્યાર્થી એવો, વર્ગ શિક્ષક એવા અને આચાર્ય એવા. ખરેખર મારા વાની બહુ લોબી કાર્યવાહી કરવી પડશે.
હા, કાર્યવાહી તો તમારે ફૂમતા કાકા કહેવા જવું પડશે ને, દસો બાપડો હલવાઈ જાય.
આ તમારા ગામના સરપંચ તો હશે ને,
અમારા ગામના સરપંચ છે ને,
તો એને ફોન કરીને બોલાવો, મારે એની જરૂર છે, તાત્કાલિક વાત કરવી મારે.
એ તો આવી વાતમાં તરત આવી જાય.
હા તે ફોન કરો.
હેલો સરપંચ.
હા બોલો.
આપણે તમે હાલ તરત નિહાળ્યા છે, જરૂર પડી છે.
મોટી જેણી.
આપણે જાણી નિહાળ.
હારો આવું 5 મિનિટમાં.
એ સારું, હાલ તરત જ આવે.
ફૂમતા કાકા, ફૂમતા કાકા,
શું છે?
ઉભા તો આમ જલ્દી, તમારા છોકરા પર આરોપ આવ્યો રાવણ ને માર્યાનો.
છનો અહીંયા ના મારે કોઈ દાડો.
તમે જલ્દી હેડો, એ તો રોવા બધા કેટલા સાહેબો ભેગા થઈ ગયા, જેલમાં પૂરવાની વાત કરતા હતા.
હે લે લે.
હા જલ્દી હેડો.
હા, આયા સરપંચ, જો અમારા ગામના સરપંચ.
તમે આ ગામના સરપંચ છો?
હા, શું હતું?
આ તમારે તો ગામમાં અરે બાળકો એવા ને વર્ગ શિક્ષક એવા ને આચાર્ય એવા.
શું શું?
એટલે આ છોકરાને મેં ઊભો કરીને પૂછ્યું કે રાવણને કને માર્યો, એટલે સીધો રોવા માંડ્યો. એટલે મેં વર્ગ શિક્ષકને બોલાયા, એટલે અહીંયાના વાત કીધી, એટલે એ તો કે ઉવે કીધો કે કોઈ દાડો કે અડે ના કે કોઈ ના મારે કે. પછી આ આચાર્ય સાહેબને બોલાયા, એટલે કે એ તો કે છોકરો કે સીધો છે કે કોઈ દાડો કે ઝઘડામાં હતો જ નહીં.
ઉભા રહો સાહેબ, એમ વાત ના માનું. હું છોકરાને ખુદ પૂછી લ્યું. છોકરા ઉભો થાવ. હે બટે, આ સાહેબ કી હા શું રાવણ નથી માર્યો તો?
ના, મેં નહીં માર્યો, કોઈ નહીં માર્યો મેં.
જોયું સાહેબ, આ ના મારે. અને તમે કની વિદ્યા રાવણની વાત કરો છો?
લંકાપતિ રાવણ.
સાહેબ, લંકાના પતિને આ ના મારે. લંકાના પતિની લંકાને ખબર.
હા
પણ સાહેબ, હું શું કહું છું કે આખા ગામમાં છોકરો સીધામાં સીધું છે અને આવી વાત કરો છો, આ છોકરો ગભરાઈ જોઈએ, હટી જોઈએ.
હા,
નેહાલમાં ફૂલ જેવું નહીં તોડતા છોકરો.
રેકોર્ડ છે કે કોઈ અળવિતરી કરતું નહીં. આજ સુધી રાડ માર ફાઈન નહીં આવી.
કદી ના આવે.
અને તમે આવડો મોટો આરોપ નાખો છો, છોકરું આ તો ગભરાઈ જાય.
નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં, ફૂલ કુંવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં.
રોઈન રોઈન શું હતું મને કે પેલા શું હતું યાર સાહેબ તમારે? અહીંયા તમને વિચાર આપો છો, મારો છોકરો કોઈ દાડો મોસ જેવું મારતો નહીં અને તમે આવડો મોટો આરોપ નાખો એટલે તમને થોડી શરમ આપી દો હોય. અહીંયા સરપંચ સાહેબ, આ તમે આ ઓને નથી ઓળખતા?
ઓળખો છો વાપડો, આ તો વાતમાં કોઈ નહીં. આ લંકાનો પતિ નહીં, એને કોકને માર્યો છે તો સાહેબ હોય આવીને પૂછે છે.
હવે અહીંયા પણ ચોક જઈને હવે ફરિયાદ કરો, ચોક જઈને મકાનો આ વાન શું કરે પેલું કરો છો અરવિત્ર?
આવો તમારો આરોપ ના હલાય.
ના, ફરિયાદમાં નોમ ના આપવું જોઈએ.
ફરિયાદમાં મારા છોકરા નોમ ના પૂછો હોય ત્યાં ઓમાંથી એક નહીં.
આ એમ પપ્પા એ
હોવે,
મારા કાકો
ખરેખર આખે આખો ગોણ ચોટેલો છે હો. ખરેખર બહુ વિચિત્ર ગામમાં હું આવી ગયો. હવે મારું હજી સટકવાન કરવું પડશે ને કારે મારું મગજ ભમાઈ દે. સારું તાણ હું જઉં હવે હો.
એમ જો એમ ના ચાલે સાહેબ, આ તમારે આબરૂ આલવી પડશે. અને હવે તો આખું ગોમ ભેળું થાય ને પંચાયત નાખો નખા હે હોય.
ચોખ્ખું કરી આલો, બીજું કોઈ નહીં.
આ છોકરાને આબરૂનો સવાલ છે.
અરે સરપંચ સાહેબ, મારી ભૂલ થઈ ગઈ કે તમારા સ્કૂલમાં આવીને મેં અરે સવાલ પૂછ્યો, અને હવે ગમે તે જગ્યાએ પરીક્ષા લેવા આવે ને તો કોઈ દાડો જિંદગીમાં આવો સવાલ નહીં પૂછું. ભાઈ માફી માંગુ તમારી બધાની.
અને મારી વાત સાંભળો, એટલે કાલે ઉઠીને આખું ગામ કે મારો છોકરો ઝઘડા વાળો છે, એટલે શું આમ આપણું કાઢીને દો છો? ચોખ્ખું કરી આલો, મારે બીજું કોઈ ના જોવે. સરપંચ સાહેબ બોલો તમે.
હા, વાત સાચી છે.
અને તને ખાસું
અરે કાકા, મારી ભૂલ થઈ ગઈ, મને હું માફી માંગુ, મને થવા દો હવે.
ખાસું જોવે, મારે બીજું કોઈ નહીં.
ઉભા રહો, ઉભા રહો. એ સાહેબ.
આ મારું 500 પાટણ. હા.